ભાવનગર શહેરમાં શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે. રોજનું રળીને રોજનું કમાતા લોકો માટે શાકભાજી ખરીદવું મુશ્કેલરૂપ બની ગયું છે. ભાવનગરની શાક માર્કેટમાં આવતા શાકભાજીના ભાવ આસમાને છે. ભાવનગર શહેરના મુખ્ય બજારમાં શાકભાજીના ભાવને લઈને નાગરિકો રોષ વ્યક્ત કરી રહ્યા છે. નાગરિકોનું કહેવું છે કે બટેટા 50ના કિલો, રીંગણા 100ના કિલો, ટમેટા 150ના કિલો અને આદુ મરચાં પણ 50થી નીચે આવતા નથી. જેને પગલે રોજનું રળીને રોજનું કમાતા લોકો માટે એક ટંકનું ભોજન મેળવવું મુશ્કેલ બની ગયું છે. તેની સાથે ગૃહિણીઓનું બજેટ પણ બગડી ગયું છે.
ચાલી આપો.
આનો એન્જિનિયર લે, તારું આપી દે.
ઇન્ટરવ્યુમાં ઇન્ટરેસ્ટ નથી આપણે જાહેરાત.
હે? 40. ના ના, હા જો, પાકું. હાલો, આ કરી નાખો, કેટલા થાય?
મારું નામ અમન છે. માર્કેટમાં બકાલાની લારી છે આપણે. હમણાં વરસાદની હિસાબે બકાલો બહુ આવતો નથી, ઓછો આવે છે, એટલે બકાલાના ભાવ બહુ છે. બટેટા જેમ કે ટમેટા, રીંગણા, ફુલેવર, સરગવો, ગુવાર, દૂધી, વરસાદના કારણે બહુ ભાવ છે. એ પ્રમાણે ઘરાકી પણ નથી આ માર્કેટમાં.
અત્યારે શાકભાજી એટલી બધી મોંઘી થઈ ગઈ છે કે 50 રૂપિયા કિલો બટાટા છે, 100 રૂપિયા કિલો રીંગણા છે, 150 રૂપિયા કિલો ટમાટા છે. પછી આદુ કોથમરી 20 રૂપિયાની 100 ગ્રામ આપે, 200 રૂપિયા કિલો આ કોથમરી છે. એની સામે મરચાં એટલા છે. મધ્યમ વર્ગને ગરીબ માણસો છે, મજૂરી કરીને ખાય છે, રોજ રોજનું લાવીને ખાય, એ લોકો ક્યાં જાય? પગારવાળાને તો ઠીક છે, તમે પગાર મોંઘવારી આપો છો, તો મજૂર વર્ગવાળા માટે વિચારવું જોઈએ.
વિપુલભાઈ જોશી છે અને હું અહીંયા શાક માર્કેટમાં બકાલું લેવા માટે આવ્યો છું, પણ બકાલું એટલું બધું મોંઘું છે. બટાટાની વાત કરો તો એ પણ 50 રૂપિયા કિલો થઈ ગયા છે અને એક પણ બકાલું એવું નથી જે 120 રૂપિયાની નીચેના ભાવમાં હોય. તમે રીંગણા લ્યો, ટમેટાં લ્યો કે કોઈ પણ બકાલું લ્યો, 120ની ઉપર બકાલાનો ભાવ થઈ ગયો છે.